એકદમ ક્રિસ્પી પાપડ બન્યા છે. આપણે જોઈએ ત્યાં જ મોઢામાં પાણી આવી જાય. આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય છે.
આપણે 500 ગ્રામ જેટલા સાબુદાણા લીધા છે, તો આપણે એને ધોઈ નાખીએ સારાથી ધોઈને અને બે પાણીથી ધોઈ નાખીએ ને આને આખી રાત આપણે પલળવા દેશું. ને આપણે સાબુદાણાને આપણે પાપડ બનાવવાના છે, ફરાળી ખીચું બનાવવાનું છે આનું એકદમ મસ્ત. સારાથી ધોઈ નાખ્યા છે એને. હવે આને આપણે
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો અમારે આજે સાબુદાણાના પાપડ બનાવવાના છે. ખાલી સાબુદાણાના પાપડ બનાવવાના છે, એમાં આપણે બટેટા કશું નહીં નાખતા, લીલા મરચાં ને એવું નાખીશું આપણે. તમને રેસીપી શેર કરીએ. ચાલો, તો અમારા સાબુદાણા મેં રાતના પલાળી દીધા હતા, મસ્ત પલળી ગયા છે. તમે જોઈ શકો છો, મસ્ત પલળી ગયા. આપણે આ 500 ગ્રામ જેટલા આપણે સાબુદાણા લીધા છે, 500 ગ્રામનો માપ રાખીને. એના માટે મેં આ 3 થી 4 મરચાં લીધા છે, આપણે કટિંગ કરી નાખ્યા છે. જીરું લીધું છે ને લીમડાના પત્તાના લીધા છે. લીમડાના પત્તાને આપણે મરચાં અને જીરું ત્રણેય ક્રોસ કરી નાખીએ ને આને આપણે ક્રોસ કરી નાખીએ. અને સારાથી આપણે 2 થી 3 પાણી ધોઈ નાખ્યા હતા, એટલે આને આપણે હાવ ક્રોસ કરી નાખીએ. આને એકદમ આછું જેવું આપણે આછું ખીરું હોય ને પાપડનું એવું આપણે કરી નાખીશું. હા, સૌથી પહેલા જીરું લઈએ, લીમડાના પત્તા ત્રણે ત્રણ નાખી દઈએ, ત્રણે ત્રણ ડાળખી છે. આ મરચાં નાખી દઈએ. આપણે એક વાટકી પાણી નાખી દઈએ છીએ, મસ્ત ક્રોસ થઈ જાય ઝીણું હાવ. તો પહેલા આપણે આને ક્રોસ કરી નાખીએ, પછી સાબુદાણાને ક્રોસ કરી નાખીએ. મસ્ત જો ક્રોસ થઈ ગયું છે, બહુ જાડું નહીં કે બહુ ઝીણું નહીં, એકદમ ઝીણું છે. આપણે હાવ ક્રોસ થઈ ગયું છે એકદમ. ને આપણે જીરું એવા જીરુંને અને લીમડો એવા માટે મસ્ત લીધો કે આનો સુગંધ લીમડાની મસ્ત આવે છે. આપણે જ્યારે ભરી લો પછી હવે આપણે આને મિક્સરમાં ક્રોસ કરી નાખીએ હાવ ઝીણું.
હજી બરાબર થયા નથી ને આપણે 1થી 2 મિનિટ આપણે ચલાવીશું. અને આપણે 1.5 મિનિટ વ્યવસ્થિત આપણે મિક્સરનું ગ્રાઇન્ડ કરવાનું. બીજો રાઉન્ડ આપણે ક્રોસ કરી નાખીશું. બીજો રાઉન્ડ પતી ગયો. મિક્સરમાં આવી રીતે બધે ક્રોસ કરવાનો, એકદમ મસ્ત ક્રોસ થઈ જાય. તો આપણે આ મિક્સરનો આખો ક્રોસ થઈ ગયો છે મસ્ત. હવે આને આપણે આની અંદર સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈએ. મેં 1.5 ચમચીની આસપાસ 2 ચમચી મીઠું લીધું છે, 2 ચમચી. ત્યાં મિક્સરની અંદર ક્રોસ કરી ગયેલું હતું એ આપણે બધું નાખી દઈએ. ને આપણે 1 ગ્લાસ પાણી નાખીએ. અને થોડી વાર આપણે હલાવીએ. પછી આપણે આને ગેસ ઉપર 5થી 10 મિનિટ રહેવા દઈએ. ચાલુ કરી દીધો છે. હવે આપણે આને મૂકી દઈએ. આપણે 5થી 10 મિનિટ આને પાકવા દઈએ સાબુદાણાને. પલળી આપણે સાબુદાણાને આપણે રાતના પલાળી દીધા હતા, એટલે અત્યારે આપણે આને 5થી 10 મિનિટ આપણે આને પાકવા દઈએ. ગેસ ઉપર ચડાવી દીધું છે, ગેસ ચાલુ કરી દીધો. આને થોડી થોડી વાર આપણે આમ હલાવતું રહેવાનું, નીચે બેસી ન જાય તળિયા ઉપર. આખું વર્ષ સ્ટોર કરી શકાય એવું છે. આ આખું વર્ષ સ્ટોર કરી શકાય એવા પાપડ આ બનશે. મસ્ત પાપડ લાગે. તમે કોઈ બી તહેવારમાં રહી શકો, નાના છોકરાના નાસ્તામાં ભરી દો. તો આપણે જો આ મસ્ત રાત આખી પલાળ્યા હતા એટલે આનો આખો ટેસ્ટ અને આખો આનો કલર બદલી ગયો છે, એકદમ વ્હાઈટ લાગતા હતા ને, તો આની એકદમ મસ્ત આ પરફેક્ટ ખીસી બની છે. તો અને તમે આવી રીતે ખીસી બનાવશો ને તો મસ્ત બનશે. પાપડ અલાની સાબુદાણાની ખીસી કહેવાય આને એક જાતની. તો આપણે આખું વર્ષ સ્ટોર કરી શકાય આ પાપડ, મસ્ત બને છે. તો આપણે આને પાપડ બનાવીએ. ચાલો, પ્લાસ્ટિકની લેવાની છે, આપણે આ કોથળી પર બનાવવાના છે. ફટાફટ ઉછળી જાય. અહીંયાથી ધાબા ઉપર લઈને આવ્યા છે. અહીં સાયો છે તો થોડી વાર સાયે પાપડ બનાવીને ધાબા ઉપર આપણે તડકે મૂકી દેશું. આ ખીચાવાળી થઈ ગઈ છે. આ સાઈઝની ચમચી લીધી છે, તો આપણે ચાલો ચમચીએથી બનાવીએ. તમારે જેવી રીતે બનાવવો એવી રીતે.
મસ્ત થઈ જાય છે પાપડ. મસ્ત. આવી રીતે આમ મસ્ત બસતા બની જાય. તો અમારા પાપડ મસ્ત બની ગયા છે. આપણે સાબુદાણાથી પાપડ બનાવ્યા, પણ એમ લાગે કે આને ચોખાના ખીસાના બનાવ્યા ને એવી રીતે લાગે છે. મસ્ત ટેસ્ટી છે, એટલું ખીસું લાગે છે ને. મારી છોકરી તો કે અત્યારે ખાવા છે ખીસું મારે મમ્મી. ચાલો તો આ પાપડ આપણે તડકે સૂકવી દઈએ.
પાપડ મસ્ત સાબુદાણાના એક બાજુ સુકાઈ ગયા છે. આવી રીતે આપણે આ ઉસળી દેવું. મસ્ત, ક્યાંય બહુ તૂટતાય નહીં, એકદમ મસ્ત આવેલા આવે છે, એકદમ આછા થયા. એકદમ મસ્ત થઈ ગયા છે પાપડ. એક બાજુ સુકાઈ ગયા, એક બાજુ હજી લીલા છે. તો અમારા પાપડ જો મસ્ત તૈયાર થઈ ગયા છે. આપણે સાબુદાણાના પાપડ છે, જોઈ શકો છો, મસ્ત સુકાઈ ગયા છે. હવે આપણે આને તરીશું, તરીને જોવું.
એકદમ જો કડક થઈ ગયા છે. આપણા પાપડને જો એકદમ મસ્ત થઈ ગયા છે.
આ કશું આપણે શેકશું ને તેલમાં કરશું ને તો આ એકદમ મસ્ત લાગશે, તમને ખાવામાં વધારે ટેસ્ટ આવશે. તો બધા આવા થઈ ગયા છે. આ અમારો ધાબો છે, જેનું આનું મોસમ કશું અલગ જ છે. અમે આ ધાબા ઉપર સુકાવ્યા હતા પાપડ, એટલે એકદમ મસ્ત સુકાઈ ગયા છે, એટલે અમને તરવામાં પણ ફાવે.
જો મસ્ત સુકાઈ ગયા હતા, તો આપણે આમે તમને તરીને બતાવીએ છીએ કે અમારા પાપડના કેવા ફૂલે છે, મસ્ત ફૂલે છે પાપડ. આપણે આને સાબુદાણાના પાપડ બનાવ્યા છે. આ ચા ભેગા ખાવાની મજા આવે છે, છોકરાને નાસ્તાને ભરી દેવાની મજા આવે છે. બહુ મસ્ત એકદમ બને છે. તમે જોઈ શકો છો કે આપણે નાના નાના બનાવ્યા હતા તો એવડા મોટા ફૂલી ફૂલી થાય છે. એમાં કંઈ નથી નાખ્યું, ખાલી આપણે ચગાવી દેતા. આપણે આની અંદર કંઈ એટલે કંઈ નથી નાખ્યું, ખાલી મીઠું નાખ્યું છે, લીલા મરચાં, જીરું નાખ્યું છે, લીલો લીમડો નાખ્યો છે, બીજું આપણે કંઈ નથી નાખ્યું. મસ્ત ફૂલીને દડા જેવા થાય છે, તમે જોઈ શકો છો. તમે બનાવજો આવી રીતે, મસ્ત બને છે. નાનાથી માંડીને મોટા સુધી ખાઈ શકે છે. એકદમ ક્રિસ્પી પાપડ બન્યા છે. આપણે જોઈએ ત્યાં જ મોઢામાં પાણી આવી જાય. આખા વર્ષ માટે સ્ટોર કરી દે શકાય છે. તો આપણે છે ને આ પાપડ અને સાબુદાણાના પાપડ એટલા મસ્ત બન્યા છે ને કે નાનાથી મોટા માંડીને મસ્ત ખાઈ શકે છે. ખાવ એકદમ ભૂક્કો થઈ જાય છે, એકદમ મસ્ત ભૂક્કો થઈ જાય છે. જો તમને આ અમારે સાબુદાણાના પાપડનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને બેલ બટનથી જરૂરથી દબાવી દો અને કમેન્ટ તો જરૂરથી કરજો કેવા બન્યા છે પાપડ. મળીશું આગલા વિડીયોમાં. Bye bye.